ભારતના ચંદ્રયાન 3 બાદ હવે અમેરિકાએ પણ ચંદ્રના દક્ષિણ ધ્રુવને સ્પર્શ કર્યો છે. વાત જાણે એમ છે કે અમેરિકાની ખાનગી કંપની ઇન્સ્ટિટ્યુટિવ મશીન્સે તેનું પહેલું અવકાશયાન નોવા સી લેન્ડર ચંદ્રની સપાટી પર ઉતાર્યું છે. તો તેના રોકેટનું નામ ઓડિસિયસ અવકાશયાન છે. આ સાથે ચંદ્ર પર ઉતારનાર પ્રથમ કોમર્શિયલ કંપની બની ગઈ છે. તો અમેરિકા ચંદ્રના દક્ષિણ ધ્રુવને સ્પર્શનારો વિશ્વનો બીજો દેશ બની ગયો છે. ભારતીય સમય અનુસાર સવારે 4:53 મિનિટે અવકાશયાન ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતર્યું હતું. તો ઇન્સ્ટિટ્યૂટ માર્ચિનેઝનું આ મિશન આગામી 7 દિવસ સુધી સક્રિય રહેશે. લગભગ 50 વર્ષમાં પ્રથમ વખત કોઈ અમેરિકન અવકાશયાન ચંદ્ર પર ઉતર્યું છે. ચંદ્ર પર સોફ્ટ લેન્ડિંગ કરવા માટેનું પ્રથમ અમેરિકન મિશન એપોલો 17 હતું કે જે 1972માં ઉતર્યું હતું. મહત્વનું છે કે આ પહેલા ભારતીય સ્પેસ રિસર્ચ કમિશનનું ચંદ્રયાન 3 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક લેન્ડ થયું હતું, કે જેથી ભારત ચંદ્રની સપાટી પર પહોંચનાર ચોથો અને દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર પ્રથમ દેશ બન્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.